નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા કોર્પોરેશનના એકસો પચાસથી વધુ સફાઈ કર્મીઓ હડતાલ પર ઉતર્યા. કમાટી બાગ પ્રાણી સંગ્રહાલય સહિત શહેરના પાલિકા સંચાલિત તમામ બાગ બગીચામાં કામ કરતા સફાઈ કર્મીઓ હડતાલ પર ઉતર્યા. માનવ દિનમાંથી કોન્ટ્રાક્ટર પર કર્મચારીઓને કામ સોંપવાની હિલચાલને લઈને વિરોધ. પોસ્ટર બેનર સાથે કમાટી બાગમાં કર્યો વિરોધ. કમાટી બાગના આવતા જતા સહેલાણીઓને ગુલાબનું ફૂલ આપી કર્યો અનોખો વિરોધ. કર્મચારીઓની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી બગીચાઓમાં સફાઈ નહીં કરે સફાઈ કર્મીઓ. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
શું માંગણી છે આપણે લઈને આજે આવ્યા?
અમારી માંગણી એક જ છે કે આ કર્મચારીનું સાતસો વીસ દિવસ છે, સાતસો વીસ દિવસ થયા છે. આ કર્મચારી માનવદીન મજૂર, માળી, એનિમલ કીપર તરીકે આ બધા ફરજ બજાવે છે. આપ જોઈ રહ્યા છો, દરેક પ્રકારના આ લોકો કામ જીવ જોખમી મૂકીને, જ્યારે પૂરની પરિસ્થિતિ હતી, વડોદરા શહેરમાં લોકોને પાણી પીવાનું નહોતું, એ સમયે આ જ કર્મચારીએ પક્ષી પ્રાણી બચાવવાનું, બધા લોકોએ પોતાનું ઘર છોડીને અહીંયા આ કામગીરી છે. આજે એનું ઇનામ તરીકે આ લોકોને કોન્ટ્રાક્ટમાં લે, ઇનામ એવું આપે છે કે અમે આ લોકોને કોન્ટ્રાક્ટમાં સમાવેશ કરીશું. અમે બિલકુલ ચલાવી નહીં લઈએ. અમે આજે ગુલાબ આપ્યું છે, સાહેબને અપાયા છે. સાહેબ બેઠા હતા સવારે, પણ એમને ખબર પડી કે કામદાર બધા આવ્યા છે યુનિયનને લઈને, એટલે કામ એ ખોટા છે એટલે ગતા રહ્યા. બાકી જો સાચા હોત તો જવાબ આપત આ કર્મચારી કે ભાઈ, હું આગળ શું કરું છું. અમે બિલકુલ આ ચલાવી નહીં લઈએ. સત્યાવીસ તારીખ પછી અમે આંદોલન, ગમે તે પ્રકારનું આંદોલન અમે કરી શકીએ છીએ.